સુરતમાં ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવાની ફરિયાદ સાથે સારવાર માટે સાચી હોસ્પિટલમાં દાખલ કરાયેલા દસ વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. તબીબની બેદરકારીના કારણે બાળકનું મોત નીપજ્યું હોવાનો પિતાએ આક્ષેપ કર્યો છે. Dindoli Kharwasa road Vrindavan park society ખાતે રહેતા ભગવાન લોખંડે સલૂનમાં વ્યવસાય સાથે સંકળાયેલો છે. તેમનો દસ વર્ષીય પુત્ર અભિરૂપ એસડી જૈન સ્કૂલમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતો હતો. રવિવારે રાત્રે અભિરૂપને ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવાની તકલીફ થઈ હતી, જેથી સોમવારે સવારે અભિરૂપને સારવાર માટે ઉધના નહેર નજીકની પ્રાચી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટર હિતેશ જરીવાલાએ અભિરૂપને દાખલ કરવા માટે કહ્યું હતું કે જો કે પ્રાચી હોસ્પિટલમાં કેશલેસની સુવિધા ન હોવાથી ડોક્ટર હિતેશની સારવાર હેઠળ જ અભિરૂપને સાચી હોસ્પિટલ દાખલ કરાયો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ અભિરૂપનું મોત નીપજ્યું હતું. અભિરૂપની સારવારમાં તબીબ દ્વારા બેદરકારી દાખવવામાં આવી હોવાનો તેના પિતાએ આક્ષેપ કર્યો હતો. આક્ષેપને પગલે પોલીસે અભિરૂપનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. મૃતક અભિરૂપના પિતા ભગવાનભાઈ લોખંડેએ જણાવ્યું હતું કે અભિરૂપને જ્યારે સારવાર માટે લઈ ગયા ત્યારે તે મારી સાથે પોતે ચાલીને હોસ્પિટલ ગયો હતો. પ્રાચી હોસ્પિટલમાંથી સાચીમાં લઈ ગયા ત્યારે ડોક્ટર હિતેશે ત્યાં ગયા ત્યારે ડોક્ટર પણ હાજર ન હતા અને પ્રાચીમાંથી આવેલી દવાઓ આપવાની જગ્યાએ બીજી જ બોટલો શરૂ કરી, ત્યારબાદ તેની તબિયત વધુ ખરાબ થઈ ગઈ હતી અને તેને પેટમાં અને સ્પાઇનના ભાગે અસહ્ય દુખાવો થવા માંડ્યો હતો. તબીબની બેદરકારીના કારણે મારા દીકરાનું મોત થયું છે. ડોક્ટર હિતેશ જરીવાલાએ જણાવ્યું હતું કે બાળકને સારવાર માટે લઈને આવ્યા ત્યારે જ તેને કમળો હતો અને તેનું પેટ ફૂલેલું હતું, લીવર અને કિડનીમાં તકલીફ હતી, જેથી નિષ્ણાત ડોક્ટરોએ સારવાર શરૂ કરી હતી અને યોગ્ય સારવાર આપવામાં આવી હતી. બાળકની સારવારમાં કોઈ બેદરકારી દાખવવામાં આવી નથી.
અ, મારો બાળક સન્ડેના દિવસે આ રાત્રે ઝાડા ઉલટી થઈ ગયેલી, તો એને સારવાર માટે નોર્મલ ચાલતું ફરતું બાળક એને સાચી હોસ્પિટલમાં લઈ આવ્યા. સાચી હોસ્પિટલમાં નોર્મલી સાડા અગિયારના ગાળે ત્યાં પહોંચ્યા. ત્યાં મારી પાસે મેડિક્લેમ હોવા છતાં કે ભાઈ અહીંયા મેડિક્લેમ કેશલેસ નથી ચાલતું, તો આ લોકોએ મને પ્રાચી હોસ્પિટલમાં શિફ્ટ કરવાનું કીધું. પ્રાચી હોસ્પિટલમાં મારું બાળક અને હું અમે ત્યાંથી પ્રાચી હોસ્પિટલમાં શિફ્ટ થયા. એના પછી એક વાગે ત્યાં અમને સારવાર ચાલુ કરી, પ્રાઇવેટ રૂમ આપી દીધો. પ્રાઇવેટ રૂમ આપવા પછી છોકરાને મેડિસિન ચડાવી. મેડિસિન જ્યારે ચડી ત્યારે દસ કે પંદર મિનિટની અંદર એના બોડી ઉપર સોજો આવવા માંડ્યો અને બાળક પીળું પડવા માંડ્યું. ત્યારે આ લોકોએ એમરજન્સીમાં આઈસીયુમાં દાખલ કર્યો એને. આઈસીયુમાં જ્યારે દાખલ થઈ ગયો, નોર્મલી બે અઢી કલાકની અંદર આ લોકોને કહેવાનું એવું થઈ ગયું કે એના બધા બોડી ઓર્ગન્સ ફેલ થઈ ગયા છે. નોર્મલ કોઈ પણ ચાલતું ફરતું બાળક જેને ઝાડા ઉલટી થાય, આ કોઈ દિવસ એટલું તરત જ એક્સપાયર ન થાય. મારું કન્સર્ન્સ એવું છે કે આ લોકોએ કંઈ તો પણ મેડિસિન એવી આપીને આ મારા બાળકને આડઅસર એની કરાવીને એને મારી નાખ્યું છે. આ બાબતે પોલીસ ફરિયાદ કરી હતી. કટોદરાથી પણ સો નંબર ડાયલ કરીને એમને બોલાયો. હું જે વિસ્તારમાં રહું છું સણિયામાં, આ વિસ્તાર ડિંડોલી પોલીસ સ્ટેશન પડે, ત્યાંથી પણ ડિંડોલીથી એક ટીમ મંગાવીને એફઆરઆઈ કરાવી, ત્યાં પંચનામા કરવા અને અમે મારા બાળકને લઈને હવે સ્મીમેર હોસ્પિટલ પીએમ માટે અહીંયા આવ્યા છે.
શું ઈચ્છો છો તમે?
હું મારે ન્યાય જોઈએ છે કે મને એવું લાગે લાસ્ટમાં આ લોકોએ મારા મારી સાથે જે ફાઇનલ બિલ મને આપ્યું કે બત્રીસ હજાર સમથિંગનું તમારું બિલ થાય છે, જ્યારે બાળકની મારે ડેડ બોડી નીચે આવતી હતી ત્યારે આ લોકોએ ફરીથી મને ત્યાં અડાવીને કીધું કે તમારે સત્તર હજાર રૂપિયા ફરીથી આપવું પડશે, ફાર્મસીના બાકી છે. મારો પ્રોબ્લેમ એ છે કે જ્યારે મેડિક્લેમ કેશલેસ હોય ત્યારે બધું આમાં આ ઇન્ક્લુડ હોય, તો તમે ફરીથી મને કઈ હિસાબે પૈસાની માંગ કરી? આ હિસાબે આ બધી વસ્તુ જોતા મને એવું લાગે છે કે આ લોકોએ ખાલી પૈસાનું બિલ બનાવવા માટે મારા છોકરાએ વધારે કંઈક મેડિસિન આપીને એને ક્રિટિકલ કન્ડિશન કરી, પણ આ લોકોથી ફરીથી સુધરું નહીં એટલે મારા બાળકની ડેથ થઈ ગઈ છે.
Bureau report, S twenty four news, Surat.